ગુજરાતમાં આવતું પનીર બાણું ટકા ડુપ્લિકેટ હોવાનો મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેન કિશોર શેઠનો દાવો. ડાકોરમાં યોજાયેલી ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની પ્રથમ કારોબારી બેઠકમાં ચેરમેન કિશોર શેઠે લોકોને પનીર ન ખાવાની અપીલ કરી. સાથે જ વેપારીઓને અપીલ કરતા કહ્યું કે મીઠાઈ અને ફરસાણનો ધંધો પાંત્રીસથી ચાલીસ ટકા નફાનો હોય છે. આટલો નફો મળવા છતાં પણ લોકો લાલચ રાખી અને ભેળસેળ કરતા હોય છે. બનાસકાંઠામાં મોટા પ્રમાણમાં ઘીમાં ભેળસેળ થાય છે. ગાંધીનગર આસપાસ હજારો કિલો ઘી અને પનીર નકલી વેચાય છે. ભેળસેળ કરનારાઓને પાસા કરવાની પણ ચેરમેને માંગ કરી છે.
પનીરની સબ્જી બધી જગ્યાએ કોમન છે, ત્યારે ગુજરાતનું ફક્ત સાત ટકા જ એવું છે કે શુદ્ધ પનીર બને છે અને સત્તાણું બાણું ટકા પનીર આપણે નકલી ખાઈએ છીએ. એટલે હું તમને તો પહેલાં વિનંતી કરું, ક્યારેય હોટલમાં પનીરની કોઈ સબ્જી મંગાવતા જ નહીં.